મિત્રો, મોગે હવે સવાલ લઈને ઉઠી છીએ.
આ કલર સારો લાગે ને તારો.
તે દોઈ લીધું છે ને બધો ચાપે બે જોઈએ.
મારે સારું નથી મળતું.
ઋતો બેન.
Good morning.
Morning morning.
અરે, હમણાં તો ખાવાનું
લે.
લઈ જા. આપણે તો તપેલીમાં જ ખાવો છે.
ઋતુ તો પેલીમાં જ ભાવ.
ગરમા.
હા.
ઠંડી ચાલે છે એટલી જ. હજી ઠંડી ચાલે છે.
તે મારચો થઈ.
તમારે બધાને જી પડી જઈએ.
હજી બે પરોઠા પૂરા થઈ જાય, ચા નહીં ઠરી.
પપ્પા, ગરમ ગરમ ચાય પી લો, ખબર નહીં ચેવી જીભ બળતી હે નહીં.
મને તો તમે એવું લાગે, પણ પીએ ને એટલે આમાં જીભ બળે હ. સિરિયસલી લા.
તમારે બધાને હડી જઈ લઈ છે.
પપ્પાના આઈસ્ક્રીમથી દાંત નતા ઠરતા.
તો આવું વસ્તુ.
આઈસ્ક્રીમથી દોત નહીં ઠરતા, ગરમ ચા પીવાથી જીભ નહીં બળતી.
એટલે દાંત ગળાઈ દીધી.
આઈસ્ક્રીમ પપ્પા, આપણે એક બચકું લઈએ ને આખી પૂરી કરી દે એટલી સેકન્ડમાં. અને મારે તો અગાડી પીવાની હોય.
બધાને કહેજો નહીં એવું.
પણ એવું યાર, એવું હોય.
આપણે તો ગરમ ગરમ ચા પી એટલે ચેવી બળે જીભ, કોઈ બે દાડા ઊંધી એવું ને એવું રહે.
મારે ગરમ જ ચપવાનું.
ઓહો. બીજા દાડે બ્રશ કરવા જઈએ ને તો લાગે.
તમારે બધાને પીતા નહીં આવડતા.
મારે તો ગરમ જ.
તો તમે શીખવાડો.
અહીંયા.
એટલે તમે ચા પીઓ તાણ જીભને હંતાડ દો છો.
મારી પપ્પાની બેની ગરમ.
અમે બધા કરી દો. હા, એને જ.
તે નેચર બળ જ ન, નેચર ઉપરથી વધારે બળ.
આપણે બેની ગરમ.
ના, આઈસ્ક્રીમ ખાઈ જઈ ફરી વાર. તું ચાય નહીં પીને હું ખાઈ લે.
અરે.
મિત્રો, હવે ઠંડીનું વાતાવરણ આવ્યું ને એટલે આ ઝાડ ઉકાઈ જાય જે અમુક હતા ને રે, અને જે ક્રિસમસ ટ્રી હોય ને એ રહી ગયા.
ફોલ બ્રેક.
એમ કે
બાકી બીજા બધા જે ઝાડ હોય ને એ બધા સુકાઈ ગયેલા.
પાનખર ઋતુ ચાલે.
એ જો, એ પેલું ઝાડ હાજુ હ.
પાન કરવું તું ચાલે.
ક્રિસમસ ટ્રી તો બારે મહિના એવા જ હોય ને.
હા, કદી એમને કશું થતું જ નહીં.
બારે બાર.
જો, એ ઉકાઈ ગયું, આ ઉકાઈ ગયું, આવી રહ્યું.
બરફમાં ક્રિસમસ ટ્રી નું કઈ.
એટલે બધા જે ક્રિસમસ ટ્રી રહી ગયા ને એમને ક્રિસમસ ટ્રી એકને કશું થતું જ નહીં. બારે મહિના એમ ના એમ હોય.
વરસાદ પડે, ગરમી.
ઇન્ડિયન ક્રિસમસ ટ્રી ના થાય.
ના થાય છે કે ઇન્ડિયામાં ક્રિસમસ ટ્રીનું વાતાવરણ જેવું નહીં ને.
હા.
અને ઠંડુ
ઇન્ડિયામાં તો બરફ પડે.
ઠંડુ વેધર સૂટ કરે ને.
હા.
હમણાં ઠંડુ
તો જો એરિયા જેવો લાગે, એકદમ બેકાર લાગે એવું.
મિત્રો, અમે જે આ એરિયામાં આવ્યા છીએ ને એને કહેવાય લગુના વિલેજ, એટલે લગુના ગામ.
હીરો લગુના વે.
ચલો કે.
અરે, કોણ લગુના વે.
અરે ચો દેખાય? મને દેખાતું જ નહીં. હા, એ રહ્યું લગુના વે. એ છે ને ત્યાં લગુના ગામ છે. આપણે ઇન્ડિયામાં હોય ને બધા ગામડો એવી રીતે.
તમારો ગામમાં.
એ ગામડામાં ડિલિવરી આપવા આવ્યા હતા.
એકનો ગોમડે ગોમડા જેવું નહીં લાગતો નહીં.
આ જૂના એરિયા.
અરે પણ તો એ લાગતો નહીં ને. એ ફોન પડ્યો, હા, રહી ગયો.
જૂના આ તો આપા કાર વોશ કરવા આવે.
હમ, આપણા આટલા આ એરિયો આવ્યું ને એટલે આપણે ગાડી દોડાવવા આવ્યો તો.
દોડાઈ તો પપ્પા. બેટિંગ દેવા.
એ તો ઠીક, અમે એકવાર આટલામાં એકવાર પેલા આમાં જ્યાં તા ડિલિવરી આલવા નહીં તો પેલું એકદમ ઓલ્ડ ગામડા જેવું હતું.
દેશી એમ લાગ ઉપાડી.
કોને કોને ઉપર?
ભાઈબંધ છે.
ભાઈ બંને આ હેડવાનું હતું પણ પેલો ગમ ગમાડ આવતો હતો, ઊભો ના રહ્યો.
કેટલા વાગે?
પેલો ઉપર ઓનો ભાઈબંધ.
5:51. તો બધા આટલું જ, મળીશું કાલે. શુભરાત્રી.